સુરતમાં કુમાર કાનાણીના પત્રની ધારદાર અસર જોવા મળી છે. વરાછા મેઇન રોડ પર કરાયેલા ખોદકામને લીધે થતી ટ્રાફિક બાબતે પત્ર લખ્યો હતો. વરાછા મેઇન રોડ પર પાલિકાનું પાણીની લાઇનનું તેમજ સિટકો કંપનીનું બ્રિજનું કામ ચાલુ હોવા છતાં વરાછા મેઇન રોડ પર ટ્રાફિકની સમસ્યા સર્જાઈ હતી. જોકે વરાછા મેઇન રોડ પર ટ્રાફિક પોલીસ ગોઠવી દેવામાં આવી છે અને ટ્રાફિકને નિવારવા પોલીસની કામગીરી શરૂ કરાઈ છે. સુરતમાં કુમાર કાનાણીના પત્રની ધારદાર અસર જોવા મળી. વરાછા મેઇન રોડ પર કરાયેલા ખોદકામને લીધે થતી ટ્રાફિક બાબતે પત્ર લખવામાં આવ્યો હતો અને વરાછા મેઇન રોડ પર પાલિકાનું પાણી લાઇનનું તેમજ સીટકો કંપનીનું બ્રિજનું કામ ચાલુ હોવાને કારણે સ્ટેશન તરફનો રોડ બંધ કરાવી દેવાતા ટ્રાફિકની સમસ્યા સર્જાઈ હતી. જોકે વરાછા મેઇન રોડ પર ટ્રાફિક પોલીસ ગોઠવાઈ દેવાઈ હતી અને રોડ પર થતી ટ્રાફિકને નિવારવા પોલીસની કામગીરી જોવા મળી હતી. રોડ પર વાહન રોંગ સાઈડમાં ન જાય તે માટે પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવી હતી.
સુરત રેલવે સ્ટેશનના ડેવલપમેન્ટના ભાગરૂપે સિડકો તરફથી જે કોરિડોર ઓવરબ્રિજ બાંધવાની કામગીરી ચાલુ છે, તેના માટે અત્યારે અહીંયા વેરહાઉસની ગલીથી વૈશાલી સર્કલ સુધી જતો રોડ 6 માસ માટે બંધ કરવામાં આવેલો છે. એના બદલે વૈકલ્પિક રૂટ વસંતિકાની વાડી થઈ અને જેબી ડાયમંડ તરફથી પોદાર સર્કલ તરફ જવાનું છે રેલવે સ્ટેશન જવા માટે. અને આ જગ્યાએ રાતના 22:00 સુધી ભારે વાહનો પણ બંધ કરાવવામાં આવેલા છે, જેથી કરી અને જે નાના વ્હીકલો છે એને સરળતાથી ટ્રાફિક થઈ શકે.
Bureau report, Janadesh news, Surat.